નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વ દર્શક મિત્રોનું MAYUR MAHITI YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપણે આજના તમામ તાજા સમાચારો વિશેની વાત કરીશું અને એની પહેલાં જો તમે આપણી MAYUR MAHITI YouTube ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે જે કાળા કલરની સબસ્ક્રાઈબની ઘંટી આવેલ છે એને દબી નાખજો, જેથી કરીને મારા આવનારા નવા વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. તો મિત્રો, આજે આપણે આજના સૌથી પહેલા ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ખેડૂતોના દેવા માફીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે જેના માથે મિત્રો અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું મિત્રો એમને એમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ જાય છે અને મિત્રો વાવાઝોડા પણ આવી જાય છે. તેમજ મિત્રો ખેડૂતોને નકલી બિયારણનો પણ શિકાર બની જતા મિત્રો હોય છે, જેના કારણે મિત્રો પાક નિષ્ફળ જાય છે. આમ તમામ આફતોના કારણે મિત્રો ખેડૂતોને પાકને નુકસાન થાય છે. મિત્રો, ખેડૂતોને પૂરતું વળતર મળતું નથી, સરકાર પણ મિત્રો પૂરતું વળતર આપતી નથી અને આ તમામના લીધે મિત્રો ખેડૂતોને લોન લેવી પડે છે. મિત્રો, ખેડૂતોનું દેવું એમનામાં જ વધતું નથી. મિત્રો, ખેડૂતોને ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડે છે, જેમ કે મિત્રો કમોસમી વરસાદ, મિત્રો કુદરતી આફત, નકલી બિયારણ, મિત્રો પાણીની સમસ્યા મિત્રો અને ખેતરમાં મિત્રો અન્ય પ્રકારની પણ ઘણી બધી સમસ્યાઓ આવે છે. આના જ કારણે મિત્રો ખેડૂતોને તેમના પાક ઉપર લોન લેવી પડે છે અને તે મિત્રો સમયસર લોન ભરતા નથી અને આના જ કારણે મિત્રો ખેડૂતોને દેવું પણ ઘણું બધું વધી જાય છે. અને મિત્રો હાલ સરકાર પણ ખેડૂતોની મદદ નથી કરતી રહી. તો મિત્રો, તમારું આ દેવા વિશે, આ દેવા માફી વિશે શું કહેવું છે નીચે કોમેન્ટમાં લખી નાખજો. શું ખરેખર મિત્રો ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અને કેટલાનું થવું જોઈએ એ પણ નીચે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ત્યારબાદના સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, ભાવનગરમાં જે ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢી હતી અને જેમાં મિત્રો તેમને વિરોધ કર્યો હતો. આ યાત્રામાં મિત્રો ખેડૂતો રડતા પણ જોવા મળ્યા હતા. આ યાત્રાનું કારણ મિત્રો જાણીએ તો સરકારે મિત્રો ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે અને આ કારણે મિત્રો એક મણના ભાવ ડુંગળીના મિત્રો જે અગાઉ 800 રૂપિયાથી 900 રૂપિયા મળતા હતા તે મિત્રો હવે 300 રૂપિયા સુધી જ મળી રહ્યા છે. ઓછા ભાવના મળતા મિત્રો ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મિત્રો વિચારો કે જે ડુંગળીના ભાવ મિત્રો એક સમયે 800 રૂપિયાથી 900 રૂપિયા મળ્યા હતા તે મિત્રો સરકારના નિકાસબંધીના નિર્ણય બાદ મિત્રો અત્યારે 200 રૂપિયાથી 300 રૂપિયા આજે મળી રહ્યા છે અને આના જ કારણે મિત્રો ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવ્યો છે.
ત્યારબાદ મિત્રો, જો તમે પણ ખેડૂતો છો તો મિત્રો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા મિત્રો ખેડૂતો માટે અનેક સબસિડી યોજનાઓ ચલાવવામાં આવે છે. મિત્રો, ખેડૂતોને વિવિધ પ્રકારના પાક ઉગાડવા માટે મિત્રો અનેક કૃષિ સાધનોની જરૂરત ઊભી થતી હોય છે. મિત્રો, આ ખેડૂત પોર્ટલ પર મિત્રો ખેડૂતોને કૃષિ સાધનોની ખરીદી પર નાણાકીય સહાય આપવાની યોજના માટે ઓનલાઈન અરજીઓ માટે તારીખ મિત્રો 29 ડિસેમ્બરથી 28 જાન્યુઆરી સુધી મિત્રો આ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. મિત્રો, રાજ્યના જે પણ ખેડૂતો કૃષિ સાધનોની ખરીદી પર નાણાકીય સહાય મેળવવા માંગતા હોય તો મિત્રો કોચ તેઓ આ ખેડૂત પોર્ટલ પર મિત્રો આજથી એટલે કે મિત્રો તારીખ 29 ડિસેમ્બર 2023થી તારીખ 28 જાન્યુઆરી 2024 સુધી મિત્રો એક મહિના માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જે તે તાલુકાના નાણાકીય લક્ષ્યાંકની 110% મર્યાદા વહેલા તે પહેલાના ધોરણે મિત્રો અરજીઓ ઓનલાઈન થાય તે મુજબ નક્કી થયેલ છે. જો મિત્રો તમે પણ ખેડૂતો છો અને મિત્રો તમારે પણ કૃષિ સાધનોની જરૂર છે તો મિત્રો તાત્કાલિકના ધોરણે મિત્રો તમે આ ખેડૂત પોર્ટલ પર અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે મિત્રો થવાના હોય તો તમને મિત્રો સરકાર તરફથી મળશે 10,000 રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજનાના અરગઢ મિત્રો કન્યાને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં મિત્રો તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. જેમાં મિત્રો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાનું વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વ ઘોષણા પત્રના પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ મિત્રો અપલોડ કરવાની રહેશે. અને ત્યારબાદ મિત્રો અરજી સબમિટ કરવાની હોય છે. અને જ્યારે મિત્રો થોડાક સમય બાદ તમે કરેલી અરજીને મિત્રો જ્યારે અપ્રૂવ થશે ત્યારે મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર મિત્રો 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે મિત્રો સરકારે તે દિશામાં કામ કરી રહી છે. મિત્રો, હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા બાદ તેમના ખેતરોમાં બેસીને લોન મળશે. મિત્રો, ગાંધીનગરમાં ચાલી રહેલી G20 મિટિંગમાં મિત્રો આરબીઆઈ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. મિત્રો, હવે ખેડૂતને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ મિત્રો તેને એપ્સ દ્વારા જ લોન મળશે. મિત્રો, હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ મિત્રો ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો ખેડૂતો તેમના મોબાઈલમાંથી જ મિત્રો એપ્સ દ્વારા આ લોન આપવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, રાજકોટના 3 વિસ્તારોમાં દીપડાનો ભય જોવા મળી રહ્યો છે. મિત્રો, શહેરના 3 વિસ્તારોમાં દીપડાએ દેખા દેતા લોકોમાં ચિંતાનો માહોલ છવાયો છે. વન વિભાગે મિત્રો દીપડાને પકડતા 2 જગ્યાએ પાંજરા મૂક્યા છે. વાગુદડ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને કણકોટે વિસ્તારોમાં દીપડો જોવા મળ્યો હતો. લોકોમાં મિત્રો ભયનો માહોલ પણ ઊભો થયો છે. મિત્રો, વન વિભાગે રાત્રિના સમયે એકલા બહાર ન નીકળવાની પણ સલાહ આપવામાં આવે છે. તેમજ મિત્રો નોનવેજનો કચરો જાહેરમાં ન ફેંકવામાં પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી વિવિધ વિસ્તારોમાં દીપડો જોવા મળતા લોકોમાં ભયનો માહોલ પણ છવાયો છે. તો મિત્રો, આજે આપણે આજના સૌથી પહેલાના મિત્રો આજના આપણે સૌથી મોટા ખેડૂત સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા જીરાની આવક શરૂ થઈ ગઈ છે. મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં ઇતિહાસમાં પહેલીવાર 20 કિલો જીરાનો ભાવ મિત્રો 43,551 રૂપિયા બોલાયો છે. જે બાદ મિત્રો ખેડૂત અને વેપારીને હાર તોડા કર્યા હતા અને પેંડા ખવડાવીને મિત્રો મીઠું મોં કર્યું હતું. જોકે મિત્રો ગયા વર્ષે જીરાના ભાવ મિત્રો 36,001 રૂપિયા બોલાયો હતો. ગોંડલ માર્કેટ યાર્ડમાં મિત્રો 4 મણ નવા જીરાની આવક થઈ હતી અને આ જીરાનો મિત્રો મુહૂર્તનો 20 કિલોનો ભાવ 43,551 રૂપિયા સુધીનો ભાવ ગયો હતો. ગયા વર્ષે મિત્રો નવા જીરાના મુહૂર્તમાં 20 કિલોનો ભાવ મિત્રો 36,001 રૂપિયા સુધીનો બોલાયો હતો. ત્યારબાદના સમાચાર વિશેની વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં કોરોનાના વધતા જતા કેસ એક ચિંતાનો વિષય બની ગયો છે. મિત્રો, દેશમાં 7 મહિના બાદ કોરોનાના સૌથી વધુ 797 કેસ નોંધાયા છે. મિત્રો, દેશમાં સક્રિય કેસ વધીને 4,091 થઈ ગયા છે. કેરળમાં મિત્રો આજે સૌથી વધુ 5ના મોત થયા છે, જ્યારે મિત્રો મહારાષ્ટ્રમાં 2 અને તમિલનાડુમાં 1 દર્દીનું મોત થયું છે. મિત્રો, છેલ્લે 29 મે 2023ના રોજે કોરોનાના 865 કેસ નોંધાયા હતા. ત્યારબાદ મિત્રો કોરોનાનો ફૂલો ધીમો પડ્યો હતો. જોકે મિત્રો હવે દેશમાં કોરોનાના કુલ 4,091 કેસ એક્ટિવ છે, જેમાં મિત્રો JN1ના 145 કેસ નોંધાયા છે. ત્યારબાદ મિત્રો કૃષિ ક્ષેત્રમાં ડ્રોન એક આધુનિક સાધન છે, જેના ઉપયોગ દ્વારા મિત્રો ખેડૂતો તેમની મહેનત અને સમય બંનેની બચત કરી શકે છે. આ સાથે જ મિત્રો પાકના નુકસાનનું મૂલ્યાંકન પણ કરવામાં મદદરૂપ થાય છે. ખેડૂતો તેમના ઉપયોગથી મિત્રો પાકના સ્વાસ્થ્ય પર નજર રાખી શકે છે. નીંદણ અને જંતુઓથી પ્રભાવિત વિસ્તારોને પણ ડ્રોનના ઉપયોગથી શોધી શકાય છે. મિત્રો, મોદી સરકાર કૃષિ ક્ષેત્રમાં ટેકનોલોજીને પ્રોત્સાહન આપી રહી છે. તેથી મિત્રો એગ્રી ડ્રોનની ખરીદી માટે મિત્રો 75% સબસિડી પણ આપી રહી છે.
ખેડૂતો ઉપરાંત કૃષિ તાલીમ સંસ્થાઓ અને કૃષિ યુનિવર્સિટી, કૃષિ ઉત્પાદક સંસ્થાઓ, કૃષિ સ્થાનક યુવાનો, એસસી, એસસી કેટેગરી અને મહિલાઓ ખેડૂતો તેનો લાભ લઈ શકે છે. ડ્રોન મિત્રો 20 એકર વિસ્તારમાં ખાતર અને દવાનો છંટકાવ પણ કરી શકે છે. જો મિત્રો તમે આ ડ્રોન ખરીદવા ઈચ્છુક હોય તો મિત્રો તમને સરકાર તરફથી 75% સબસિડી પણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં જ પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડવાની યોજના બનાવી રહી છે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો, વર્ષે 2024માં યોજાનારી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને સામાન્ય જનતાને મોટી રાહત આપવાની યોજના બનાવવામાં આવી રહી છે. સૂત્રોના અનુસાર મિત્રો, સરકાર પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટરે 8 રૂપિયાથી 10 રૂપિયા સુધીનો મોટો ઘટાડો જાહેરાત કરી શકે છે. સમાચાર આવી રહ્યા છે કે મિત્રો, કેલેન્ડર વર્ષના અંત પહેલા જ આની જાહેરાત થઈ શકે છે. સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો, પેટ્રોલિયમ મંત્રાલયે વડાપ્રધાનની મંજૂરી માટે પ્રસ્તાવ તૈયાર કર્યો છે, જેમાં મિત્રો બંને ઈંધણના પ્રતિ લીટર 8 રૂપિયાથી 10 રૂપિયાનો મોટો ઘટાડો કરવાનો સમાવેશ થાય છે, જે મિત્રો ટૂંક સમયમાં જે પસાર થઈ શકે છે. અને જો મિત્રો આ પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવશે તો મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મિત્રો 8 રૂપિયાથી 10 રૂપિયા સુધીનો મોટો ઘટાડો પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, સુકન્યા સમૃદ્ધિ યોજનાના રોકાણકારકોને કેન્દ્ર સરકારે નવા વર્ષની મોટી ભેટ આપી છે. નાણાકીય વર્ષ 2023 અને 24ના ચોથા ક્વાર્ટર માટે મિત્રો યોજનાના વ્યાજ દરને 8%થી વધારીને 8.2% કરાયો છે. સાથે જ મિત્રો, 3 વર્ષના મર્યાદાવાળા ડિપોઝિટ પર વ્યાજને 7%થી વધારીને 7.1% કરાયો છે. પરંતુ મિત્રો, નાની બચત યોજનાના વ્યાજ દરમાં કોઈ પણ ફેરફાર થયો નથી. ખાસ કરીને મિત્રો, પબ્લિક પ્રોવિડન્ટ ફંડ પીપીએફના રોકાણકારકોને ફરી નિરાશા સાંપડી છે. નાણાં મંત્રાલયના પરિસર અનુસાર મિત્રો, સેવિંગ ડિપોઝિટ પર 1 જાન્યુઆરી 2023થી લઈને 31મી માર્ચ સુધી 4%ના વ્યાજ દર મળશે. એક વર્ષના મર્યાદાવાળા ડિપોઝિટ પર મિત્રો 6.9% વ્યાજ મળશે અને મિત્રો 2 વર્ષના ટાઈમ ડિપોઝિટ પર 7% વ્યાજ મળશે અને 5 વર્ષના ડિપોઝિટ પર મિત્રો 7.5% વ્યાજ મળશે અને 5 વર્ષના રિકરિંગ ડિપોઝિટ પર મિત્રો 6.7% વ્યાજ યથાવત રાખવામાં આવ્યો છે.